હેલો ગાઈસ, તો અત્યારે વાગવામાં થયા છે 7:15. જો બોલે કે 9 થયા છે. ખોટી છે હાવ, 7:15 થયા છે. અને હું ખાઉં છું અત્યારે વટાણા, કારણ કે મારે ટેવ હશે હાલતા ચાલતા ખાવાની.
बुरी आदत है आपकी.
ऐसा है क्या?
પકોડા બનાવજે અત્યારે, રસોઈ બનાવવાની હે ને, આમ તો આપ મારે જો આરામ જ કરવાનો.
ના બોલ હિન્દી કેમ કેમ બંધ થઈ ગઈ હે? જોયું ગાઈસ, મારા મમ્મીએ કાલ મને ઓર્ડર આપી દીધો હે કે હવે તારો
હવે જોઈ છે ભૂમિ હું બનાવે છે, છેલ્લે મારે જ ઊભું થઈને રસોડામાં જવાનું છે.
એવું નથી, કાલે હું ઓફિસથી આવી ને તો મને ઓર્ડર મળી ગયો કે હવે રોજ સાંજે તારે રસોઈ બનાવવાની એમ. હું
હવે જોવી છે ભૂમિ બનાવે છે કે નથી બનાવતી.
હજી તું વટાણા ખાવ.
થોડી વારમાં મને ભાવતો રસોડામાં
ભાઈ કરે છે દીવા
ભૂમિ, પૂનમને બોલાય.
અને મમ્મી જો આ પણ કલબલ કલબલ કલબલ.
જો પૂનમની જરૂર પડી ને.
તો તને ચારને બોલાવું છું.
આ શું બનાવો મમ્મી?
મમ્મી
એ મરચાના ભજીયા બનાવો, એક ના બે કે એક આખા.
મરચાના ભજીયા તો બટેકા કેમ?
મમ્મી મેથી વગર ના મજા આવે હો ભાઈ ભજીયા બનાવવાની. મેથી હોય તો
અરે મેથી વાળી. અને હમણાં ગાઈસ મને શું કે ખબર છે? એ કે મને બ્લોગમાં લેજે હો પાછી. બહુ હરખ બ્લોગમાં આવવાનો હતો.
હરખ તો હોય જ તે ને, કેમ ન હોય.
આમ ભગત માણા કેવો દીવાબત્તી કરે છે, મીંદડાની જેમ મારે બાસતો હતો.
ભગત માણા.
એ અમારા ભગત જ છે ભાઈ.
મમ્મી, ગોટા બનાવવાના હો.
એટલે
ના,
ગોટા.
ગોટા ગોટા
ગોટો કઈ નો તો જા સુધર લઈ લો, ડબ્બો ઉતાર.
હાલો, આ ડબ્બો લઈ લો.
ગોટા બનાવવા પડશે.
તો બનાવો મને ભગવાન બે હાથ ને બે પગ આપ્યા છે.
તો તમને હું મોઢું આપ્યું બોલવા માટે, તમને હાથ પગ આપ્યા છે.
ના.
હાલો.
તું લે, એની બેઠ બેઠી જોવે.
હા, તમે એ બધા કામ કરે છે. આપણે દીવાબત્તી કરી લીધા છીએ. હવે જાવી નીચે. બાપુ જોવે છે ટીવી. કા બાપુ? કા બા? રાંધતા નહીં હો ને, ઉપર રાંધે છે. કારે ખા ભાઈ, સારું ને? જો, હા, ના, મને નથી પોસો ભાવે. તો જો ફઈ આવ્યા હતા એટલે નીચે રસોઈ બનાવે છે ને ઉપર પણ રસોઈ બને છે.
તેલ મેં ચાલે ખાયા.
ભજીયા મને ભાવે ભજીયા.
થોડું એની તેલ પાછું મેક દો, બળેલું ન.
હા, એ હાલત તો મોરચો વળેલો ગરમ.
હાલે
મમ્મી લે, પપ્પા આવ્યા, પપ્પાને લઈ લે બ્લોગમાં.
અરે અરે, ક્યાં ગયું?
કોપી આયા કોપી.
લાયા તો વસ્તુ મંગાવી હતી, ક્યાં આવ્યું?
બધું આવી ગયું. હા, જો ખરીદમાં છે.
કાંઈ છે નહીં.
આ ક્યારનું આવી ગયું તો
આવી ગયું.
શું આવ્યું?
જે જે આપણે મગાવ્યું હતું બધું આવી ગયું.
બે હાર વજે છે ને તો મમ્મી નહીં ગમે હો. મમ્મી ગમશે.
મમ્મી ગમશે?
પણ ન ગમે શું કરવું પડે? છોકરીઓને તો હારી તો મોકલી જ પડે ને એમ.
અરે અરે, મને તો એવું હતું કે મમ્મી એમ કહેશે બહુ મજા આવશે મને તો, તમે બે વહી જઈશો.
તમારે આરતી નહીં આવી જાય?
ઈ વાત સાચી, આરતી આવી જાય પણ તોય છોકરીઓ જેવી નો મજા આવે ને.
હા, કામ ના ના, મજા આવે અમને તો, મારી આરતી બેસ્ટ ફ્રેન્ડ.
ઓ વાહ વાહ, સાસુ એને વહુ જોડી એમ ને.
તો
હા જો બને છે અમારે મસ્ત મસ્ત ભજીયા.
એ તમને
અમારે નિર્મિત સાહેબ જમવા બેસી ગયા અને બતાવું જોવો.
મરચું તીખું લાગ્યું.
એ લે એવું છે તો ન ખાતો હોય તો.
આ ખાય છે, લે મરચી રવા દે.
મરચી ખાઓ, મરચી.
તો સાંડલા કરવા ગયા ત્યાં સરસ હતા ભજીયા.
હા, મસ્ત ગરમ ગરમ બનાવતા કા આરતી ને.
એવું? આજે જો અમારા ફૂઈ આયા છે, રેખા ફૂઈ, એટલે બાએ એમ મારા મમ્મી એમને ભજીયા ને એવું બનાવ્યું છે. કા બા? બાપુએ જમી હોતન લીધું જોવો.
મજા આવી બાપુ?
બાપુ, મજા આવી જમવાની? મજા આવી, મજા આવી.
The next day.
તો અત્યારે વાગ્યા છે 11 ને મારે લગ્નમાં જવાનું હતું. સવારે બ્લોગ શરૂ નતો કર્યો, કામ હતું થોડું એટલે નતો શરૂ કર્યો. અત્યારે જો હું પ્રસંગમાં આવી ગયો છું, પપ્પાનો ફોન આવ્યો અને એને મારા મમ્મીની બધા આવે છે, તો આપણે પેલા પહોંચી ગયા છીએ. હવે એમને ફોન કરવી ક્યાં છે, પછી જાવી અંદર. લગ્ન છે ને તો ત્યાં આવ્યા હતા અમે પ્રસંગમાં. ફોન આવી ગયો છે. શું થઈ ગયું હે? જમવા આવ્યા હતા?
એટલે આ તો જાન હોય કે માંડવો પૂરો થઈ ગયો.
નવા નવા મને બોલાયો જમવા, અમે જમવા ગયા વાડીએ, તો આજ કોઈક બીજાના લગ્ન હતા.
એલા નથી, મેં મમ્મીને
પછી ફોન કર્યો ને તો કે આ તો જાન વહી ગઈ છે.
મારું
આપણે જવાનું છે અમદાવાદ. લગ્નમાં ગયો તો પણ એમાં એવું હતું, જમણવાર કાલ હતો એટલે મારું પોપટ થઈ ગયું. પછી અમે ઘરે આવીને રસોઈ બનાવીને જીમા. જો આમ હુઈ હોતન ગયા, બિલાડી હોતી છે. અમારે જવાનું છે અમદાવાદ. હાલો, આવું છે અમદાવાદ?
તાર પપ્પાને લઈ જતા.
લઈ જતા. આપણે જો પપ્પાના દોસ્તના ઘરે આવ્યા હતા, કેમ કે અમને ભાવનગર શું અમદાવાદ મૂકવા જવાનું છે. તો જો પપ્પાએ કીધું કે માવા લેતા, એટલે જો આપણે માવા લેવા ગયા હતા, માવા લઈ લીધા છે ને હવે જઈએ છીએ આપણે પપ્પાના દોસ્તના ઘરે. તો 3 વાગી ગયા છે, પણ નીકળ્યા નહીં. હવે નીકળવી છીએ, કેમ કે એ તૈયાર થાય છે, કપડાં પેકિંગ કરે છે, પછી અમે નીકળવી. માવા. આપણે જો અત્યારે અમદાવાદ એરપોર્ટે પહોંચી ગયા છીએ. હા શૈલેષભાઈ, તમે કેટલી વાર આયા?
પહેલી વાર.
પહેલી વાર. તો હું પહેલી વાર આવ્યો છું. આપણે જો અત્યારે એરપોર્ટે પહોંચી ગયા છીએ. આ છે અમદાવાદનું ઇન્ટરનેશનલ એરપોર્ટ. અહીંયા પણ બે એરપોર્ટ છે, એક ઇન્ટરનેશનલ એ ઓલી બાજુ છે ને આ બીજું બે છે. અત્યારે જો અમે આવી ગયા છીએ ગાડી લઈને. એરપોર્ટ છે, આમ પાર્કિંગ છે ને અહીંયા ઘણા કેન્ટીન છે. તો અમે આવ્યા હતા કેમ કે મારા પપ્પાના દોસ્ત છે ને એમને જવાનું હતું, એટલે અમને અહીંયા ડ્રોપ કરવા આવ્યા હતા. એરપોર્ટ તો બહુ મોટું છે કાં શૈલેષભાઈ?
ઘણું મોટું હો.
જો આખું એરપોર્ટ જ છે.
એમ્બ્યુલન્સ આવતી લાગે જો.
હા, જો કંઈક થયું હોય ને તો એમ્બ્યુલન્સ પણ છે.
આપણે ગેસ પુરાવા ઊભા રહ્યા છીએ, કેમ કે હવે જવી છીએ બોટાદ રિટર્ન. આપણે તો ગયા હતા ખાલી મૂકવા જ તે એરપોર્ટે મૂકી આવ્યા છીએ. હવે જો ગેસ પુરાવાનો હોય એટલે ગેસ પુરાવા ઊભી રાખી છે ગાડી. તો આપણે જો અત્યારે સરખેજ અહીંયા હાઈવે રોડ પર ઊભા રહ્યા હતા. પપ્પાની જો ચા ને એવું પીવે છે, આપણે ચા નથી પીતા એટલે આપણે જો દુકાનેથી સોડા ને ભાગ ને એવું લઈ લીધું. અત્યારે જો મારા દાદાના છોકરાના ઘરે જવી છીએ. જો મારા દાદાના છોકરાના ઘરે અમે આવી ગયા છીએ બાવળા. આમ તો બાવળા નહીં, આમ તો સરખેજ જ કહેવાય. ફોન આવ્યો હતો કે અમદાવાદ આવ્યા હો તો અહીંયા કણે આંટો મારવા આવજો.
બધી મસ્ત
એ બધા અલગ અલગ જગ્યા હે ને.
ખૂટી એટલે થપોલી એટલી આપે બિચારા હો.
અહીંયા અગરબત્તીની.
જો આવડે ના વેચી દેવાની, ભંગારમાં આપી દેવાનું આ બધું.
હાલો હવે આપણે જવા દેવી, ઘડીક દાદાના છોકરા પાસે બેઠા વાતું કરી. હવે જવા દેવી, કેમ કે પછી અમારે બોટાદ લેટ થઈ છે પોગવામાં, તો જવા દેવી. તો આ મોટી કંપની છે, સામે અગરબત્તીનું છે, તો અગરબત્તી પણ જો આપણે લીધી. જતા હતા તો વચમાં જો ઉગતાપુરના મેલડીમાનું મંદિર આવે છે, પછી આપણે દર્શન પણ કરી લઈએ, ઘરે જઈએ. આપણે ગાડી લીધી ને અલ્ટિકા, ત્યારે હું આ મેલડીમાં આવ્યો હતો દર્શન કરવા. ત્યારે આ મંદિર નતું, ત્યારે નાનું અમથું મંદિર હતું. અત્યારે પછી હું બીજી અત્યારે ત્યારે આવ્યો હતો, પછી આજ આવ્યો હું. ત્યારે ગાડી લીધી ત્યારે જ આવ્યો હતો. અત્યારે જો મોટું જબરું મંદિર બની ગયું છે. આપણે જો આ ગાડી લીધી ને ત્યારે આવ્યો હતો મેલડીમાં, એ પછી આજ આવ્યો હું, પછી આવ્યો જ નથી. ત્યારે મંદિર તમે જોયું હતું, ત્યારે મંદિર હાવ નાનું હતું, અત્યારે મોટું મંદિર કરી નાખ્યું છે. અને જો હાઈવે રોડ ઉપર જ છે ઉગતાપોર મેલડીમાં. હાલો હવે આપણે જાવી ઘરે.
A few moments later.
તો આપણે જો હવે દાલ બાટી ખાવા રોકાણા છે. ક્યાં રોકાણા બાબા?
બુંદી ફાટકે.
બુંદી ફાટકે. જો વાગ્યા છે 10 ને હવે જો જમી લેવી. તો આપણે અહીંયા કને દાલ બાટી જમ્યા હતા, તો હવે આપણે જમી લીધું છે. હવે જવી છીએ બોટાદ. જો અમે આપણી ગાડી પડી છે, હવે ફાટક છે અને અહીંયા કને દાળ બાટી છે, તો જવા દેવી આપણે.